તો કોઈ જગ્યા ખાલી નહીં મિલી એક શ્વાસ લેવા માટે, પણ ક્યાંથી લેવો, ક્યાં જઈને મૂકવાનો, આવું બધું આપણને શીખવાડ્યું. પણ આ થોડું અઘરું છે. પછી આ લગભગ વીસથી ત્રીસ પાંત્રીસ વર્ષના ગાળામાં જ આ થાય, પછી તો થાય એવું નહીં. અને લગ્ન કર્યા પછી તો હમુરદું થાય એવું નહીં. એ તો તમારી સાઠ ટકા શક્તિ બેનના પાસે એની સાર સંભાળમાં જ જતી રહી અને તમને નરવા જ ના પડવા દે. એ તો આપણે બધા એના અનુભવી છીએ, પણ એમાંથી બચી જઈ અને આપણે કંઈક કરવું હોય તો આપણે ખેતરમાં જઈએ, ગાડી ચલાવતા હોય, બહાર ગામ જતા હોય, બીજાના સાધનમાં બેઠેલા હોય, એ વખત તો આપણી જોડે કોઈ નહીં. બસ એ સાધનના સુર સાથે તમારો સુર મિલાવી દો. આ ભજન ગાય છે તો તબલાવાળાની સાથે તમારો અંતરનો સુર મિલાવો, આ ઘડો વગાડે એના હાથે મિલાવો, આ મંજીરાને હાથે મિલાવો, એટલે બીજું બધું તમને કશું સંભળાય જ નહીં. પણ આ જો બધું સંભળાય તો બધી મોનોનો આપણામાં કાચું છે. આપણે મને ભજનો બેહોની રીત જોડતા નહીં. ઘણા તો આ ખબર નહીં, તો એમ થયું છે તાર મહારાજે કીધું કીધું અને મોજમી આવીને કીધું. એવું નહીં, આ તો જાણે જાગો તમે વહેલું મોડું કરશે. પણ તમને એવું લાગે તો કહેજો, આ એક જ્ઞાન એવું છે, આત્મ જ્ઞાન છે, એ ધરબાયેલું રહી જાય જમીનમાં તો નકામું પડે. એના કરતાં થોડું થોડું એ દસ ટકા એ જોણે, દસ ટકા રોમસિંહ જોણે, દસ ટકા બળવંતભાઈ જોણે, વીસ ટકા શંકરલાલ જોણે, આ બધા વારા પછી થોડું થોડું જોણતા તો કોઈ દાડો ભેગા થતા સો ટકા તો થાય ને. હે, એ કે એકથી દસ સુધી મને આવડે છે, એટલે પેલો કહે ભાઈ એક્યાસીથી નેવું સુધી મને આવડે છે, એટલે તમે બધા ઓકરા ભેગા થયો સો ટકા થાય. પણ એવું થોડું થોડું તમે જુદા જુદા માર્ગો ઉપર એ ધ્યાન રાખજો યાર. એટલે આપણે બધાને સાચા માર્ગ ઉપર છીએ. ગુરુ મહારાજનો વચન સાચો છે. જો બહુ વસ્તી ભેગી થતી હોય બહુ, તો તમારે માની લેવાનું કે શાકભાજીનું માર્કેટ છે, બધા બધા ઉડાડી જાય ડુંગળી બટાકા વાળા. જો હીરાવાળામાં જોયું, એટલે આ સંતોની બજાર પણ આવી. તમે જો આપણે ખાનપુરથી આવ્યા છે,
ધમાભાઈ ધમાભાઈ.
એ નરોત્તમ બાપાના દીકરા છે. આ ગોપાલભાઈ તમે પૂછો, એક વખત એવો સમય આવ્યો એટલે આખું દુઃખનું વાદળ ગોપાલભા ઉપર ફાટતું. એટલે મેં કહ્યું કે ગોપાલભા, મને આયા પછી તમારે જો જવું એ જવાય એવી ભગવાનની કૃપા થઈ. અને હું ગોપાલ ભાણે લઈને નીકળી ગયો અને એ જ જગ્યા ઉપર ભયંકર એક્સિડન્ટ થયો. ભૂલી જોવા રહી. આ તો મેં થોડું બદલીને કીધું છે, પણ અમે તમને નુકસાન થતું હોય ને અમારા ઝોન ઉપર આવો તો અમે અટકાવી દઈએ, એ તો અમે કરી શકીએ, તમને ફાયદો ન કરી શકીએ, પણ નુકસાનમાં તો તમને અમે જવા જ ના દઈએ. એટલે આપણે સાથે રહીએ, સતત સંપર્કમાં રહીએ. અને જો રામનવમી પછી બધા જ કાર્યક્રમોમાં જેને રાખવા એને રાખે, પણ મને પાંચ દસ મિનિટ માટે તમારે કહેવાનું કે મહારાજ આવશે, અમે લાવશું. મારું એવું કહેવું છે, નવ વાગ્યાથી એક વાગ્યા સુધી મને બિહારી મેલ્યું, એ અહીંયાનો કોઈ પણ માલ મારી દુકાનમાં વેચાયો નહીં, અને હું અહીંયા નાખું તો લીમ નહીં. હવે નાઈની દુકાન અને મોચીની બે હોમો હમી, એટલે આપણે હેર કટિંગ સલૂનમાં રહ્યા, એટલે ભાઈ આ તો વધારાના વાળ કાઢી નાખે એટલે કોણ લે? એમ આપણે સારા છીએ, શ્રેષ્ઠ છીએ એવું કોઈ દર કહેવું નહીં. રણુજામાં પણ લગભગ આપણે કિનારા તરફ હવે જઈ રહ્યા છીએ. હમણાં ઝાલા સાહેબ સાથે ચર્ચા થઈ ગઈ છે અને અહીંના માણસો સાથે ચર્ચા થઈ રહી છે. એટલે આપણે દસ ચારે એનો દસ્તાવેજ કરી શકીએ એ દિશા તરફ બધા ધ્યાન આપજો, બધા પ્રાર્થના કરજો. સગા સંબંધીઓ એમાં કંઈ દાન આપવાના હોય તો એ દસ ચાર સુધીમાં, એટલે છ તારીખે રામનવમી છે ત્યાં સુધી આપણે બધા ભેગું કરી દઈએ. અને પછી મને થોડું ઘણું આખું પાછું છે તો ગમે ત્યાં શેઠ છે બીજાને કહીશું, થોડું થોડું ભેગું કરીને આપણું કામ આપણું પૂરું કરી દઈએ.
કહી દે.
બોલો રામદેવજી મહારાજ.